હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. 7મી તારીખે PM મોદી Surat ની મુલાકાતે આવી રહ્યા છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat ની મુલાકાતે આવી રહ્યા છે. PM મોદી લીંબાયત ખાતે નીલગીરી ગ્રાઉન્ડમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat ની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે નીલગીરી ગ્રાઉન્ડમાં તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. PM મોદી કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ સુરત સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરવાના છે. તો 8મી તારીખે સવારે નવસારી ખાતે કાર્યક્રમમાં હાજરી આપવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિદ. સાહિદ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે, કેવી તૈયારીઓ?
બિલકુલ ચોક્કસપણે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ જે છે તે નીલગીરી ગ્રાઉન્ડ પર કરી દેવામાં આવી છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે તૈયારીઓ જે છે તે હાલ કરી દેવામાં આવી છે. લીંબાયત નીલગીરી ગ્રાઉન્ડ ખાતે PM મોદી 7મી તારીખે અહીં કાર્યક્રમને સંબોધવાના છે, ત્યારે નરેન્દ્ર મોદી Suratની મુલાકાતે આવી રહ્યા છે. 7મી તારીખે કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ રાત્રે સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરશે અને 8મી તારીખે સવારે નવસારી ખાતે કાર્યક્રમની અંદર હાજરી આપનાર છે. ત્યારે અત્યારે ગત રોજ જ કલેક્ટરની અંદર એક મીટિંગ પણ યોજવામાં આવી હતી અને મીટિંગની અંદર નવસારી કલેક્ટર સહિત અલગ અલગ કલેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા, તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નીલગીરી ગ્રાઉન્ડ ખાતે 7મી તારીખે સાંજે 4 કલાકે PM મોદી Suratની મુલાકાતે છે, ત્યારે તંત્ર દ્વારા હવે તડામાર જે છે તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે. અત્યારે મહાશય આ જે નીલગીરી ગ્રાઉન્ડ છે સૌથી મોટું મહાશય ગ્રાઉન્ડ ગણવામાં આવતું હોય છે અને ગ્રાઉન્ડની અંદર અત્યારે તૈયારીઓ જે છે તે હવે શરૂ કરી દેવામાં આવી છે. ડોમ બનાવવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે ચોક્કસપણે જ્યારે PM મોદી સુરત આવતા હોય ત્યારે તમામ અધિકારીઓ હોય કે તમામ ધારાસભ્ય હોય કે તમામ નેતાઓ જે છે તે કામગીરીમાં જોડાતા હોય, ત્યારે આજ રોજથી જ કામગીરી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે GSTV અત્યારે દ્રશ્યો બતાવી રહ્યું છે કે સંપૂર્ણ આ ગ્રાઉન્ડ પર જે છે તે અત્યારે તંત્ર દ્વારા તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. પોલીસનો ચાપતો બંદોબસ્ત રહેશે. જિલ્લામાંથી પોલીસો જે છે તે બોલાવવામાં આવી છે. એટલે PM મોદી જ્યારે સુરત આવતા હોય ત્યારે સુરત પોલીસના જવાનો, જિલ્લાના પોલીસના જવાનો, ઉચ્ચ અધિકારીઓની ટીમ અને તમામ જે ધારાસભ્ય, મંત્રીઓ જે છે તે હાલ આ કાર્યક્રમની અંદર હાજરી આપનાર છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, સંભાવના છે પીએમ પણ આવશે તેવી શક્યતા જે છે તે હાલ જોવા મળી રહી છે કે જ્યારે PM મોદી સુરત આવી રહ્યા છે ત્યારે જે કાર્યક્રમની અંદર ખાસ કરીને 4 કલાકે જે કાર્યક્રમ યોજાવાનો છે તેની અંદર જે ઉંમરલાયક લોકો એટલે વૃદ્ધ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવશે અને અલગ અલગ કાર્યક્રમ જે છે તે તેમના દ્વારા યોજવામાં આવશે. સાથે અનાજની કીટ વિતરણ કર્યા બાદ જે છે તે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેનાર છે. ત્યારે તે મોદી PM મોદી જે છે તે સંબોધવાના પણ છે એવી વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. જી.
જી જી જી, આભાર સાહિદ સમગ્ર માહિતી.